ઘટનાની જાણ થતાં એમજીબીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી ટીમે થાંભલાની સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને વીજ પુરવઠાને સુરક્ષિત રીતે બંધ કરીને મરામતની કામગીરી શરૂ કરી સ્થાનિક વાસીઓએ વીજ કંપનીની ઝડપી પ્રતિસાદની પ્રશંસા કરી છે આ ઘટના ભારે પવન અને અનિયમિત હવામાનના કારણે સર્જાય છે હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ તોફાની પવનની આગાહી કરી છે જેના કારણે સ્થાનિક વાસીઓને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે વિશેષ કરીને વૃદ્ધો અને બાળકોને ઘરની બહાર ન જવા માટે સૂચનો આપવામાં આવી છે સ્થાનિક પ્રશાસન અને વીજ વિભાગે સંયુક્ત રીતે કામગીરી કરીને થાંભલાને યોગ્ય રીતે સ્થિર કરવાની કામગીરી હાથ ધરી છે લોકોને સલામત રહેવા અને કોઈ પણ અસામાન્ય પરિસ્થિતિમાં તાત્કાલિક અધિકારીઓને જાણ કરવાની વિનંતી કરવામાં આવી છે